કે સખત મહેનત નરેન્દ્રભાઈને જે આપણે નેતૃત્વ મળ્યું હતું, મેં જોયું છે આ વિભાગના મંત્રી તરીકે કે અમારા રોજગાર અધિકારી, અમારા આઈટીઆઈના પ્રિન્સિપાલ, આ બધાએ જે રીતે એક એક ઉદ્યોગ પાસેથી એને ત્યાં કેટલી રોજગારી મળે એમ છે એનો અગાઉથી સર્વે કરવાનું કામ, અને જે રીતે બેરોજગાર યુવાનો, કુશળ અને અર્ધકુશળ કારીગરોને કઈ રીતે રોજગારી મળી શકે એના માટેની જે સતત મહેનત કરતા હોય છે, રોજગાર મેળાઓ આપણે કરતા હતા અને આજે ચાલુ છે. એટલા વર્ષો પછી પણ આપણે આ બધું થવા પાછળ ખૂબ મહેનત નરેન્દ્રભાઈ મોદી સાહેબની માર્ગદર્શન અને એની મહેનતને કારણે આપણે આજે એના પછીના વીસ વર્ષ પછી આખું ચિત્ર બદલાઈ ગયું એ રીતે આપણે જોઈ રહ્યા છીએ.